નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. ગુજરાત સરકાર અંધશ્રદ્ધા અને આજે ભુવાઓ જે પાખંડ વિદ્યા કરતા હોય છે તેની માટે હવે કડક કાયદો લાવવાની તૈયારી બતાવી રહી છે. આ માટેનો કડક કાયદો હોવો જોઈએ કે કેમ અને કેવો હોવો જોઈએ તેના વિશે જ આજે આપણે વાત કરવાની છે. પણ એની સાથે સાથે આ અંધશ્રદ્ધા ન માત્ર ગુજરાતમાં પરંતુ સમગ્ર દેશમાં કેટલી હદે વધતી આપણને જોવા મળી રહી છે. અંધશ્રદ્ધાના કારણે લોકોનું માનસિક અને શારીરિક શોષણ થાય છે. અંધશ્રદ્ધાના નામે કેટલાય લોકો કેટલાય પૈસા ગુમાવી દે છે, તો ક્યાંક દીકરીઓ પર બળાત્કારની ઘટના પણ બનતી હોય છે. આજ એ અંધશ્રદ્ધા છે કે જે શ્રદ્ધાના નામે જેની શરૂઆત થાય છે અને ક્યારે અંધશ્રદ્ધામાં પરિવર્તિત થઈ જાય છે કોઈને અંદાજો પણ નથી આવતો. આ અંધશ્રદ્ધામાં ન માત્ર એવું કહી શકાય કે ગરીબ કે મધ્યમ વર્ગના લોકો ફસાયેલા હોય એવું પણ નથી. આનો જો આંકડો આપણે જોવા જઈએ, આવી ઘટનાઓ પર આપણે જો નજર કરીએ તો કેટલાય ભણેલા ગણેલા લોકો અને અમીર વર્ગના લોકો પણ આમાં ફસાયેલા આપને જોવા મળશે. કારણ કે આજના સમાજમાં, આજના આ લોકોમાં ક્યાંક ખૂબ જ ઝડપથી વગર મહેનત કરે પૈસા કમાવાની લાલચ હોય છે, તો ક્યાંક ડૉક્ટર પાસે ગયા વગર કોઈ ડામ આપીને કે કરત એક ચપટી વગાડીને કોઈ પણ બીમારી દૂર થઈ જાય એવી પણ લાલચ લોકોને રહેતી હોય છે. એટલે જ પોતાના બાળકોને ઘણી વખત ડૉક્ટર પાસે ન લઈ જઈને ક્યાંક ભુવાઓ પાસે લઈ જતા હોય છે અને પછી પસ્તાવાનો વારો આવતો હોય છે. અજ્ઞાનતાના કારણે ઘણી જગ્યાએ ચાલી રહી છે અનિષ્ટ અને દુષ્ટ પ્રથા, છેતરપિંડી, ક્યાંક હત્યા, ક્યાંક છેડતી, ક્યાંક બળાત્કાર અને તો ક્યાંક આજના સમયમાં પણ બલિ ચઢાવવા જેવી ઘટનાઓ આપણને જોવા મળતી હોય છે માત્ર આ અંધશ્રદ્ધાના કારણે. તો બસ હવે તૈયારી છે સરકારની આવા જે લોકો કે જે લોકો અંધશ્રદ્ધાને વધુમાં વધુ વધારવાનો પ્રયાસ કરી રહ્યા છે, લોકોના મનમાં એવી ખોટી વાતો બેસાડી રહ્યા છે અને આ ક્યાંક શ્રદ્ધાના નામે અંધશ્રદ્ધાને વધારી રહ્યા છે અને જેના કારણે આ ઘણી એવી ઘટનાઓને અંજામ આપી રહ્યા છે કે જેના કારણે લોકોને પસ્તાવાનો વારો આવતો હોય છે. એની માટે હવે આવશે કડક કાયદો, કેવો હશે અને અંધશ્રદ્ધા અત્યારે આપણા દેશમાં કેટલી જોવા મળી રહી છે તેના વિશે વાત કરવા માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે જયંત પંડ્યા, જેઓ વિજ્ઞાન જાથામાંથી આપણી સાથે જોડાયા છે. મિત્તલ પટેલ સામાજિક કાર્યકર્તા તરીકે જોડાયા છે. આપ બંનેનું સ્વાગત છે. મિત્તલબેન, સૌથી પહેલા તો ખોટા તાંત્રિકો, ભુવા, પાખંડી અને બાબાઓની આપણા ત્યાં કેટલી બોલબાલા છે?
કેટલી એવી ઘટનાઓ બનતી હોય છે. આજે આપણે જોઈએ ને તો ક્યાંક આપણે એવી રીતે આપણા દેશને રિપ્રેઝેન્ટ કરીએ છીએ કે આપણે બહુ જ વિકાસની દિશામાં આગળ વધી રહ્યા છે, ટેકનોલોજીની વાતો પણ આપણે કરીએ છીએ, આંગળીના ટેરવે આપણને જે જોઈએ એ મળી જાય મોબાઈલમાં, પણ છતાં પણ આપણે માનવું પડે કે આપણા જ દેશમાં એક એવો વર્ગ પણ છે કે જે આજે પણ ડોક્ટર પાસે ન જઈને ભુવા પાસે જવાનું પસંદ કરે છે. આજે આપણા ત્યાં એક એવો વર્ગ છે કે જે ચપટીમાં એક ચપટી વગાડીને એટલે કોઈ પણ બીમારી સારી થઈ જાય એવું ઈચ્છતું હોય છે. આજે આપણો આપણા ત્યાં એક એવો વર્ગ ચોક્કસપણે કે છે કે જે પોતાની દીકરીઓના લગ્ન થઈ જાય એની માટે પણ ભુવાઓ પાસે લઈ જતા હોય છે. એવી માનસિકતા ન માત્ર ગામડાઓમાં પણ શહેરમાં પણ છે, માનવું પડે. મિત્તલબેન.
એકચ્યુઅલી હું એવું બહુ દ્રઢપણે માનું છું અને જોઉં પણ છું કે માત્ર અંધશ્રદ્ધા અશિક્ષિત જેને એટલે અશિક્ષિત જેને કહી શકાય અથવા નિરક્ષર જે લોકો છે અથવા ગામોમાં રહેતા લોકોમાં જ છે એવું માનવાની જરાય જરૂર નથી.
હમ
શહેરોમાં રહેતા લોકોમાં પણ એટલી જ મોટા પ્રમાણમાં અંધશ્રદ્ધા પનપી રહી છે. રાધર હું એવું માનું છું કે આ વિકાસની દિશામાં જે રીતે આપણે બધાએ હરણફાળ ભરી છે અને આપણને બધાને બહુ ઝડપથી બહુ જ બધું મેળવી લેવું છે, એ મેળવી લેવાની લાલસામાં પણ એનું પ્રમાણ, એટલે જ તમે આ શહેરોમાં પણ જોશો તો શનિવાર અથવા કોઈ પણ એવો તહેવાર વાળી વાત આવે કે પછી એમાંય તમે જોશો તો ચાર રસ્તાઓ ઉપર જાત જાતની પેલી વિધિઓ કરી અને જે મુકાતી હોય એ બધી વસ્તુઓ આપણને શહેરોમાં પણ એટલી મોટી પ્રમાણમાં જોવા મળે છે. મૂળ મુદ્દો એ છે કે અહીં વાત આવે છે નવો કાયદો લાવવાની. કાયદો ડેફિનેટલી બહુ જ ઇફેક્ટિવ થશે, પણ મુદ્દો એ છે જે આપણી ત્યાં ભ્રૂણ હત્યાના કિસ્સામાં પણ કાયદો આવ્યો અને ખાસ તો દીકરીઓ ગર્ભમાં જે એને મારી નાખવામાં આવતી હતી એને લઈને, તો ક્યાંક એનાથી કાયદો આવવાથી પાબંદી આવી એમ.
હમ
પણ અહીં દરેકની માનસિકતા જ્યાં સુધી માણસ પોતે આ બધામાંથી બહાર નીકળવા માટેનો પ્રયત્ન નહીં કરે, એના વિશે વિચારવાનું નહીં કરે. અને ફોર એક્ઝામ્પલ એવું છે કે આજે કેટલા લોકોને, હું જ્યાં રહું છું ત્યાં પણ હું જોઉં છું કે બિલાડી આડી ઉતરે તો એ ઊભા રહી જાય છે, અને ઊભા એટલા માટે રહી જાય કે કોઈ બીજું વાહન અથવા બીજો વ્યક્તિ રસ્તો ચાલી જાય ને પછી જ હું જઉં, કેમ કે નહીં તો મને અપશુકન થશે. એવું જેમ વિધવાના કિસ્સામાં આજે આપણે કયા કઈ સદીમાં જીવી રહ્યા છે અને કઈ તરફ જઈ રહ્યા છીએ, ત્યારે આજે પણ
અને મિત્તલબેન, આ જે વાત આપ કરી રહ્યા છો ને એ તો કોઈ એવા અશિક્ષિત લોકો નહીં, આ આ સૌથી વધારે એજ્યુકેટેડ લોકોમાં જ જોવા મળે છે. આ તો વધુમાં વધુ આવી માનસિકતા એ લોકોની જ છે.
હંડ્રેડ પર્સન્ટ એમ બિલકુલ. અને બાળકોના મેં કેટલી જગ્યાએ મેં જોયું છે કે અમુક પ્રકારનું એમ કે આ બીમારી પકડાતી જ નથી, એટલે પછી હવે એમ થાય છે કે આનો ક્યાં ઉકેલ મળશે, એટલે પછી માનસિક મનોચિકિત્સક પાસે જવાની જગ્યાએ મને એમ લાગે છે કેમ કે જુદા પ્રકારના ઇશ્યુઝ પણ હોઈ શકે બીમારીનું. માની લો કે તમે કોઈ નિદાન કરવા માટે પ્રયત્ન કર્યો ને છતાં આપણને નિદાન નથી મળી રહ્યું, સાયન્સ પાસેથી કશું નથી, તો મનનો રોગ પણ કોઈક જુદા પ્રકારનો હોઈ શકે છે. પણ એ મનના રોગને સમજવા કરતા આપણે ભુવા પાસે જવાનું લોકો વધારે પ્રિફર કરે અને ત્યાં જઈને પછી ખોટું. અને ભુવાઓનું કેવું છે બહુ, એટલે એકમાંથી બીજી જગ્યાએ, બીજી ચુંગાલમાં, ત્રીજી ચુંગાલમાં એ માણસ ફસાતો જ જાય છે, ફસાતો જ જાય છે અને પછી નીકળતો નથી. એટલે ખબર નહીં, આ મને એમ થાય કે ક્યારે આ ચીજનો અંત આવશે. અને જેમ ડામ દેવા, મને એક છોકરી મને હમણાં ખબર છે, એને હર્નિયાની ગાંઠ પેટ પર નીકળી, એટલે પહેલા તો કે રસોડી છે એમ કરીને એને ડામ દીધા, તેમ છતાં બી એ ગાંઠ મોટી એટલે મોટી જ થઈ રહી હતી, એટલે પછી ઇમિડિયેટલી એ ચીજ આવી કે ના ના આને તો કંઈક બીજું છે, એટલે પછી જાત જાતની એની ઉપર આખી પ્રક્રિયા.
હમ
અને એ છોકરી ત્રણ વર્ષની હતી ત્યારથી થયેલું, છ વર્ષની થઈ ત્યાં સુધી આ પીડા સાથે જીવીને છેવટે અમારા ધ્યાન પર આવ્યું ત્યારે અમે ઉપાડીને, પેરેન્ટ્સ એગ્રી નહીં, એમને એમ કે અમને માતાજી ના પાડે છે, અને તેમ છતાં અમે ઉપાડીને લઈ ગયા, એનું ઓપરેશન થયું ને છોકરી ઠીક થઈ. નહીં તો ધારો કે એને કંઈક થઈ ગયું હોત તો પણ એક જુદી વાત આવે કે ભાઈ માતાજીએ તો બિલકુલ ના પડી હતી કે તમે એને હોસ્પિટલ ના લઈ જાઓ, તેમ છતાંય તમે આ કર્યું અને એને આવું કંઈક થયું.
હમ
એટલે દેશમાં આ જબરું વ્યાપેલું છે.
હમ
અને મને જેમ કે જયંતભાઈ આપણી સાથે છે, વર્ષોથી જાથા સંસ્થા સાથે રહીને કામ કરે છે, અનેક સ્કૂલોમાં જઈને એમણે પ્રયોગો કરીને બતાવ્યું છે કે કંકુ હાથમાંથી કોઈ દિવસ નીકળી જ ન શકે, પણ તેમ છતાં આપણે બધી ચીજોને માની છે. એટલે ક્યાંક માનસિકતા મારા ખ્યાલથી મન મજબૂત કરવાની જે વાત આવે છે ને એ ચીજો ઉપર બહુ ફોકસ નથી થતું એવું મારું માનવું છે.
જી બિલકુલ. આપણે જયંતભાઈ, આપને આપણે સાચી વાત કરી મિત્તલબેન, ઘણા વર્ષોથી તેઓ પ્રયાસ કરી રહ્યા છે. જયંતભાઈ, મને એક સવાલનો જવાબ એ જોઈએ કે આપણે આ કાયદાની તો વાત કરી રહ્યા છે, પણ આપના પ્રયાસો કેટલા સફળ આપને લાગે છે આજે? શું લાગે છે આપને, ખરેખર કેટલી સફળતા મળી છે?
એક તો ખાસ કરીને અમે તેત્રીસ વર્ષથી ફિલ્ડમાં કામ કરીએ છીએ અને આ વિધેયક આજે પસાર થશે એટલે બહુ આનંદની વાત છે, એટલા માટે કે અમે આવકારીએ છીએ, સરકારને પણ અભિનંદન આપીએ છીએ કે આઝાદીના ઇઠોતેર વર્ષ પછી પણ આ અંધશ્રદ્ધા વિરુદ્ધ કાયદો રાજ્યમાં અમલમાં આવશે. હવે અમારી બીજી વસ્તુ એવી છે કે લોકોને ક્ષણિક લાભ લેવો છે અને એમાં ફસાતા જાય છે, ભુવા, ભારાડી, તાંત્રિક, આવા મુંજાવરો, પાદરીઓથી છેતરાતા હોય છે, શારીરિક, માનસિક, આર્થિક શોષણના પણ ભોગ બનતા હોય. કરુણ ઘટના અમે સામે જોઈ છે. હમણાં જ હું અઠવાડિયા પહેલા જ હું ઉત્તર ગુજરાતમાં ગયો હતો, એક બેન છે, એને નાનું બાળક હતું તો દૂધ આવતું નહોતું તો ભુવા પાસે લઈ ગયા, એને છાતીના ભાગમાં એને ડામ આપવામાં આવ્યા. આટલી આટલી કરુણ વિકરાળ સ્વરૂપ આપણે જોઈએ કે આપણે કઈ સદીમાં હરણફાળ કરી દઈએ. એક બાજુ આપણે વિજ્ઞાન ટેકનોલોજીની વાત કરીએ છીએ, એક બાજુ હજી પણ ડામ દેવાની નાના ત્રણ માસના બાળક એવા રાજકોટમાં ગાંધીધામની અંદર બાળક મોતને ભેટા છે, માત્ર એને તકલીફ હતી. આવું બધું થાય છે ત્યારે આ હવે સરકારે જે કાયદો બનાવ્યો છે એમાં પાંચ હજારથી પચાસ હજારની રોકડ રકમની દંડની જોગવાઈ કરી છે અને સાત વર્ષ સુધીની પણ સજાની જોગવાઈ કરી છે. માની લો કે કોઈને ડાકણ કેવું કે કોઈને તિરસ્કૃત કરવા મહિલાને, એ પણ એ કાયદાના દાયરામાં આવી ગયું છે. અને કોઈ સગર્ભા સ્ત્રી છે એને બનાવવા માટે કોઈ પીણું પાઈ દે તાંત્રિક લોકો અથવા મંત્ર શક્તિથી કોઈને ઝેર ઉતારવાની વાત છે, આ બધી એ આવરી લીધું છે. લોકોને ભ્રામક પ્રચાર કરો, આ બધું બંધ થશે એટલે અમને અમને એવી આશા અત્યારે લાગે છે કે જે અંકુશ સો ટકા આવશે આ કાયદાથી.
હમ
અને જે ભુવા ભરાડી બેફામ હતા, કાયદો નહોતો, અને તમને યાદ છે કે આપણે બધા એક મિટિંગે કરી હતી કે કોરોના વખતે એક આખો એક જ ભુવો છે આખા ગામને રસી લેવા નહોતો દેતો, ત્યારે સરકારને, કલેક્ટર તંત્રને, અમારી સામાજિક સંસ્થાને બોલાવી અને રસી આખા ગામમાં દેવડાવી હતી. આવા પણ આપણે જોયા છે. તો આ બધા ભુવા ભરાડીની દુકાન બંધ થઈ જશે, એના ઉપર કાયદાની તલવાર લટકતી રહેશે. એને હવે ઇમ્પ્લિમેન્ટ માટે વિજ્ઞાન જાથા એ કામ કરવાનું કે આજે પાસ થઈ જાય, રાજ્યપાલ પાસે મોકલે. એ દરમિયાનમાં અમે તેત્રીસ જિલ્લામાં લોકચળવળ ઊભી કરીને આ જે કાયદાનો હેતુ છે એ લોકોને સમજાવો. લોકચળવળ પોલીસ સ્ટેશનમાં પણ માની લ્યો કે ખ્યાલ ન હોય તો આ કાયદા હેઠળ કોઈ પણ આવે તો, અત્યાર સુધી શું હતું કે કોઈ પણ માની લ્યો કે ડાકણ કીધું કે કોઈ પણ કીધું તો પોલીસ સ્ટેશન જાય તો અરજી સ્વરૂપે લેતા અને કઈ પરિણામ ન હતું. હવે સજાની જોગવાઈ થઈ ગઈ છે.
હા, એટલે જયંતભાઈ, મને એ જ મહત્વનો સવાલ મારો એ હતો કે હવે આ કાયદો લાવવાની વાત છે કે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે, પણ તો શું અત્યાર સુધી શું હતું એકચ્યુઅલમાં? જો આવું કંઈક પણ બનતું હોય, ચલો આપણે પ્રૂફની સાથે આ સાબિત થાય કે આ ભાઈ આ જે બાબા છે કે આ જે પાખંડી છે, આ વ્યક્તિ આ ડામ આપ્યા છે કે પછી એના કારણે આ વ્યક્તિનો જીવ ગયો છે, તો એમાં પણ કલમો તો લાગતી જ હશે, એમાં પણ સજા તો થતી જ હશે.
હા હા હા, સો ટકા. એટલા માટે કે હવે આપણે હવે કાયદો આવતા શું થશે ખબર, ફાયદો થશે કે એને એક એક વિભાગના જુદા તંત્ર વિદ્યાના અને બધા જુદા જુદા વિભાગ પાડ્યા છે, એના ઉપર એને સાત વર્ષ સુધીની સજા કરી છે, જોગવાઈ કરી છે.
હમ
હવે માત્ર ને માત્ર આપણે લોકોને એટલી જાણકારી આપવી પડશે કે ભાઈ આ તમે આવો ભોગ બન્યા છો. અમે જોયું નિસંતાન સ્ત્રીઓ હોય વધુમાં વધુ ભોગ બનતી હતી, આવા જ્યોતિષી તાંત્રિકોના ભોગ, મુંજાવરના ભોગ બનતી હતી અને ઘરે કઈ ન ઘરે કહે તો એને તરત જ પિયરમાં પણ મોકલી દે અને આખું બે કુટુંબ વેરવિખેર થઈ જતું હતું. હવે એ એ નહીં થાય. એટલે અગાઉ તો શું હતું કે કોઈ પણ તંત્ર વિદ્યા ઉપર કોઈને કઈ મુશ્કેલી, માની લ્યો કે આપણે જોયું કે દ્વારકા પાસે એમ કીધું કે આ મહિલા છે આખા કુટુંબને ભરખી જશે, તો એને લોખંડના ગરમ હવન કરી અને એના પર તાવા કરીને એટલો માર માર્યો કે ઘરના કુળ એના પતિ બેઠા રહ્યો અને બાકી જેઠ જેઠાણી સાસુ અને બધા ભુવાએ માર માર્યો, જ્ઞાનને મોતને ભેટી હતી.
હમ
અમે લોકો જાગૃત કરવા માટે ત્યાં પણ ગયા અને એને જામીન પણ હજી સુધી મળ્યા નથી. આવું આવું થાય છે. આપણે જોયું તો હમણાં રાપરની અંદર સતના પારખા કરીને એક સાથે સાત વ્યક્તિઓને હાથ બોલાવ્યા અને બધા અને બધાને જેલ હવાલે કોર્ટે કર્યા અને કોર્ટે બહુ સારું કામ કર્યું. તો હજી આપણે આ યુગમાં પણ આવા બનાવો વારંવાર બને છે. તમને ખ્યાલ હોય તો વિછિયાની અંદર મને ભગવાન મળવાના છે તો પતિ પત્નીએ બેએ ભગવાનના ગર્ભગૃહની અંદર ડોકનું છેદન થઈ જાય એવી રીતે પડ્યા. અને આવા અને કોઈ એમ કે ભાઈ મારે ભગવાન મને બોલાવે છે તો એ કરે ઘરના પાંચ સાત વ્યક્તિઓ આત્મહત્યા કરતા હતા.
હમ
એવા કિસ્સા મુંબઈ, વડોદરા, કચ્છમાં બનાવી બન્યા છે. તો આવું બધું ઉપર અંકુશ આવશે અને કોઈ ખોટું કરતા પહેલા હવે સો વાર વિચાર કરશે. અમે તો માગણી કરી છે કે એની સાથે જોડાયેલા વ્યક્તિઓ એને પણ જેલમાં પૂરવા, એની સામે પણ કાર્યવાહી, એનો ખોટો પ્રચાર જે કરતા હતા, કારણ કે આવા ભુવા પાસે એક મોટું માણસોનું ફોજ હોય છે અને કોઈ આગળ આવે ફરિયાદ. અગાઉ શું થતું હતું કે કોઈ ફરિયાદ મહિલા આગળ આવીને પોલીસ સ્ટેશને પહોંચે ત્યાં એના ઘરનાને બધાને ધાક ધમકી આપતા હતા, એટલે ફરિયાદ કરવાનું ટાળતા હતા, એટલે આવા ભુવા બચી જતા હતા. હવે નહીં બચે. અને અમે પણ એક આટલા વર્ષથી કામ કરી છીએ.
પાંત્રીસ વર્ષ જેવું થયું કામ કરીએ છીએ, એટલે ઇમ્પેક્ટ આવશે, અમારા કામ કામ પણ દેખાશે.
જી
એટલે અમે બહુ રાજીપો અનુભવીએ છીએ. આ કાયદો આવતા, વિધેયક પસાર કરતા એનું ઇમ્પ્લિમેન્ટ પણ સારી રીતે થાય એવા અમે મહેનત કરવાના છીએ.
જી બિલકુલ બિલકુલ બિલકુલ. મિત્તલબેન, આપણા દેશની વાત કરીએ ને તો ક્યાંક આપણા દેશમાં આ બધું વધારે કેમ છે, એનું કારણ ક્યાંક એવું છે કે આપણે આપણા દેશના ઇતિહાસ પર જો નજર કરીએ તો બીજા દેશ કરતા કંઈક અલગ આપણો ઇતિહાસ છે. આપણે ત્યાં ઘણા બધા એવા ગુરુઓ છે કે જેમને આપણે ભગવાન માન્યા છે અને ખરેખર એમનો એ સમય હતો. આપણે જ્યારે ઇતિહાસ પર, ઇતિહાસના પાનાઓ પર એમના વિશે વાંચીએ છીએ તો ખરેખર ત્યાં કંઈક એવું બન્યું છે ત્યારે કે જેના કારણે જ એમને આજે ભગવાન માનવામાં આવ્યા છે. હવે એ બધી વાતો આપણે વાંચેલી હોય એટલે ક્યાંક આપણા ભારત દેશની જે સંસ્કૃતિ છે એ પ્રકારે આપણે ધાર્મિક માન્યતાઓમાં બહુ ભરોસો કરીએ છીએ, બહુ જ માનીએ છીએ પહેલાથી, એના કારણે ઘણી વખત આપણે સમજી નથી શકતા.
એકચ્યુઅલી કેવું છે, બિલકુલ.
આપ કદાચ સમજી શકો છો મારા સવાલને મિત્તલબેન?
એટલે આ બિલકુલ, એકચ્યુઅલી કેવું છે કે ચમત્કાર છે ને એના વિશે વાંચવું આપણને, અને ઓફકોર્સ તમે આપણી કોઈ પણ ઇવન વ્રત કરતા હોઈએ ને આપણે, તો વ્રતમાં પણ વાર્તા જે આપણને વાંચવામાં આવે છે એમાં બી ચમત્કારોની જ વાત છે કે આ પ્રકારના ભગવાન ચમત્કાર કર્યા અને બાબાઓ કોઈક જુદી રીતે ચમત્કાર કર્યા. એટલે ચમત્કાર આપણા મગજમાં, અને હંમેશા એવું હોય છે કે મને એક પીડા થઈ રહી છે, મને એક તકલીફ છે અને તકલીફનું નિવારણ મને મળતું જ નથી એમ, અને એ તકલીફનું નિવારણ મને કોઈ, અને એ આકસ્મિક કોઈક વખત એવું બની શકે કે એ પેલું કહેવાય ને દાળનું પેલું પડવું ને દાળનું તું, હા, એના જેવું.
આ કાગ ગણે.
એટલે કોઈક વખત એવી ઘટના ઘટી જાય અને પછી એ લોકમુખે ચડી જાય, એટલે પછી એની એટલી મોટી મોટી વાત.
હમ
અને આપણા ત્યાં એવું છે, પેલું આપણે સ્કૂલમાં રમાડતા હતા એક રમત સંદેશાવાળી, કે પચીસ છોકરાઓને લાઈનમાં ઊભા રાખે, પહેલા નંબરના છોકરાને હું કંઈક એક સંદેશો કહું છું અને છેલ્લા નંબરના છોકરા પાસે એ સંદેશો પહોંચે ત્યારે એનું સ્વરૂપ જ આખું બદલાઈ ગયું હોય છે. તો મુદ્દો હોય છે કે ચમત્કારની જે ઘટના જે જુએ છે એ એક્ઝેક્ટલી એ સ્વરૂપમાં હતી કે આપણને ખબર નથી, અને આપણને મરી મસાલા વાતો કરીને એટલું મોટું કરવાની ટેવ જે પડી છે, અને એ જયારે કોઈ બીજું જે દુખી માણસ છે એ સાંભળે છે એટલે એને ઇમિડિયેટલી એવું થાય છે કે ના ના, મારું પણ ત્યાં આગળ જઈશ તો આ સમાધાન થશે. ને ક્યાંક જે તમે કીધું એ પ્રમાણે કે આપણામાં ક્યાંક ને ક્યાંક ચમત્કારોની વાતો ખૂબ લખાયેલી છે, એટલે ડેફી અને આપણા ત્યાંની વાત નથી પિનલ.
નહીં, એમને એટલે મિત્તલબેન એમ નહીં, એમ નહીં, આપણે આપણે જે સંતો અને ગુરુઓ જે પહેલા હોતા હતા, જે ખરેખર એમના પર લોકો ભરોસો કરતા, હવે આજે કળિયુગ છે, આજે એ સમય બદલાયો છે, એટલે એ બધું નથી અને એ આપણે સમજી નથી શકતા.
બિલકુલ બિલકુલ. પણ હું એવું એ કહીશ કે ચમત્કારોની વાત માત્ર ભારતની વાત નથી, આખા દુનિયાના દરેક દેશોમાં આપણને ડેવલપ કન્ટ્રી લાગે છે એવા અમેરિકામાં પણ આ બધી ચીજો છે એમ. એટલે એટલે કોઈ જ્યાં માનવ વસાહત છે, જ્યાં માણસ છે, ત્યાં ક્યાંય પણ આ ચીજોમાંથી કોઈ બાકાત નથી. મુદ્દો એ છે, વાંચેલું, ધારો કે કોઈકે કીધું કે આમણે આ ચમત્કાર કરે છે, આપણે જોયું નથી, પણ આપણે બધા એ ભાવમાં વહી જઈએ છીએ, કેમ કે આપણે બધા એવું ઈચ્છીએ છીએ ને, પેલી કાલ્પનિક એક રોમાંચકર એ પ્રકારની એક વાત હોય છે, કલ્પના જગતમાં આપણે ઊભું કરી દઈએ છીએ કે ના, કોઈ આવશે ને મને આખી ચીજો મારી બદલી નાખશે એમ. હવે મુદ્દો એ છે કે એ બધાની વચમાંથી વ્યક્તિ પોતાના ઉપર શ્રદ્ધા જે ઊભી કરવાની વાત આવે છે ને એ એને નથી, એટલે એ કોઈકનું બીજાનું તરણું અને નબળા મનના, હું હંમેશા એવું કહું છું કે જે માનસિક રીતે બહુ વીક છે, જે સ્ટ્રોંગલી આ ચીજોને સમજી નથી શકતો, એ તરત જ આ તરણાને પકડી લે છે. ફોર એક્ઝામ્પલ જયંતભાઈ જેવા માણસો કે અમે પણ કોઈક વખત જઈને વાત કરીએ છીએ કે આ ચીજો ન થાય, આવું ન કહેવાય, તો ઇમિડિયેટલી સામે લોકોની શ્રદ્ધા એટલી જોરદાર હોય છે કે આપણી સામે પણ એક એટેકના રોલમાં એ લોકો આવતા હોય છે. અગેન હું કહું કે આ કાયદો બન્યો બહુ જ સરસ, આવકાર્ય બધી જ ચીજો, પણ મુદ્દો એ છે કે માણસો એ ચીજોને સમજશે, એ લોકો એ નહીં તો એવું થાય કે છુપાઈને કરવાનું આ બધામાં એમ.
નહીં, એટલે જ એક બહુ જ સરસ મિત્તલબેન, એક બહુ જ સરસ વાત અમે લખી છે અહીંયા કે બિલ દ્વારા અંધશ્રદ્ધા નાબૂદી થશે, પણ શું દિલથી થશે?
એટલે હા,
એ પણ લોકોના દિલમાંથી થશે.
એ બહુ સાચું, એકદમ
બિલ તો આવી જશે, પણ દિલનું શું?
બિલકુલ હંડ્રેડ પર્સન્ટ.
શું જયંતભાઈ, કેવા કાયદાઓની જરૂર?
એક
ચલો, આપણે પહેલા આપણે વાત કરી કે અત્યારે હવે કાયદાની વાત ચાલી રહી છે. અત્યાર સુધી પણ એવી કલમો તો હતી જ કે જે કંઈ પણ લોકો દ્વારા આવું કંઈક કરવામાં આવે તો એમને સજા થાય. પણ શું લાગે છે આપને કે આ કાયદાની અમલવારી કેટલી જોવા મળશે? હવે થશે કેવું કે અહીંયા જે આવા વ્યક્તિ લોકો પાસે જનાર લોકો છે ને, એ લોકો પણ એમના સમર્થનમાં જ હશે, એ એમની મરજીથી જ ગયા હશે, એમને એ જોઈતું હશે ને. એટલે એ પેલું કહેવાય ને કે જ્યાં ડિમાન્ડ હોય ત્યાં જ સપ્લાય થાય, એટલે લોકોની ઈચ્છા હોય એટલે ત્યાં જ એ લોકો એ આપતા હોય. તો હવે અહીંયા કાયદાની અમલવારી પણ કેવી રીતે કરાવવામાં આવશે?
એક તો ખાસ કરીને અમારી જે ચિંતાનો વિષય એ જ છે કે માની લો કે સરકાર બિલ તો પાસ કરી દેશે અને કાયદાનું સ્વરૂપ પણ મળી જશે, પણ એનું માની લો કે ગ્રાસ લેવલે, ગામડા લેવલે લોકો સુધી આ વાત પહોંચી પહોંચવી એ બહુ દુષ્કર કામ બની જશે.
હમ હમ હમ
એટલે અમે શું બધા મિત્રોએ નક્કી કર્યું છે કે આપણે કાયદાના સ્વરૂપની અંદર જાહેરમાં ચર્ચા, ડિબેટ યોજવાની, લોકોને આવતા કરવાના, લોકોને માહિતગાર કરવાના. આ અમે એક ઝુંબેશ ઉપર તેત્રીસ તેત્રીસ જિલ્લામાં કરવા અમે આજે જ નક્કી કર્યું હતું. કોઈ પણ પહેલા તો સરકારને અમે એવું પણ કીધું, શ્રદ્ધા અને અશ્રદ્ધાઓની વ્યાખ્યા અમારે સ્પષ્ટ કરવી પડશે. ભાવ અભાવ છે એના વિશે, કારણ કે કોઈ આપણે કોઈ શક્તિને માનતા હોય તો એને સૃષ્ટિનું જે છે પ્રકૃતિ નિયમ છે આ પણ લાગુ પડે, એના વગર થઈ ન શકે. એટલે અમે મેઇન અમારું કામ છે કે માની લો કે ભુવા તાંત્રિકો આવા બધા જુદા જુદા કાયદા બનાવે છે કે બ્રહ્મા નાખો, ભય ફેલાવો, માતાજીના નામે કોપાયમાન થાય છે, સગર્ભા સ્ત્રીને વસ્તુ આપવાથી પ્રભાવ બળાત્કાર થાય છે, તો આવા કિસ્સા અટકશે ક્યારે? જો આપણે એને ખાસ એના મગજમાં અને તો જ આ થઈ છે. બીજું કે આપણા જૂના રિવાજોના કારણે કોઈ સ્ત્રીને માની લો બે ત્રણ વર્ષ બાળક જોતું ન હોય ને બે પતિ પત્ની અન્ડરસ્ટેન્ડિંગ કર્યું હોય તો પણ પાડોશીઓને એના સાસુને બધા એને શાંતિ લેવા દેતા નથી. એટલા માટે આવા બનાવો અમે જોયા છે કે ખાસ કરીને જોઈએ તો બાળકો અને મહિલાઓ બહુ ભોગ બને છે. અમે જોઈએ તો અમે દયનીય હાલતમાં જોતા હોઈએ છીએ. એક બાજુ આપણે નારીનું આપીએ કે ભાઈ ભારતમાં નારીનું આવી દેવી છે ને આ તે, આ બધું કાગળ ઉપર સારું લાગે છે. વાસ્તવની અંદર ઇન્ટિરિયર ગામડાની અંદર જોઈ છે ને અમે ત્યારે મહિલાઓનો મોટામાં મોટો સમય છે આવા ભુવા ભરાડીમાં પાણી ભરવાની અંદર, એની વ્યવસ્થા ઘરની અંદર, દરિદ્રતા, આ બધો મુખ્ય હોય છે.
હમ
અને આમાંથી બહાર કાઢો અમે તો રોજગારી માટે પણ ચિંતિત. માની લો કે હવે ભુવા લોકોનું છે દુકાનો બંધ થઈ જશે. માની લો કે આપણે હું ને તમે બધા પ્રયત્ન કરીએ છીએ પિનલબેન, તો એનાથી માની લો કે કંઈક ફેર તો પડશે. આપણે નિરાશ થવું નથી, તમારે નિરાશ નથી થવું, આપણે કોઈ નિરાશ થવું, આપણે એક સાથે કામને પરિણામ સ્વરૂપે જોવું છે. એટલે આપણે વધુમાં વધુ લોકો વચ્ચે જઈ અને વાત કરશું તો જ પરિણામ આવશે. માત્ર બિલ પાસ કરવાથી કંઈ નહીં થાય. અને આપણે એટલે અમે એ રીતે જ નક્કી કર્યું છે કે ભાઈ
મને જયંતભાઈ, આપે સાચી વાત કરી. અને મિત્તલબેન, મને એક સવાલ એ પણ થાય કે સીધા નામ તો હું કદાચ નહીં લઉં, પણ એવા મોટા મોટા સાધુઓ છે, બાબાઓ છે કે જેમના ત્યાં આપણા જ ઘણા બધા એવા મોટા મોટા પોલિટિશિયન્સ પણ જતા હોય છે, સેલિબ્રિટીઝ પણ જતા હોય છે. એક તરફ એ જ સરકાર એ એમની માટે, ઓફકોર્સ એમની માટે પણ હોય, એ લોકો પણ ચમત્કાર કરે છે, એને પણ આપણે અંધશ્રદ્ધા જ કહી શકીએ છીએ. અને હવે એમની વિરુદ્ધ જ કાયદો છે અને એમના જ ચરણોમાં આ પોલિટિશિયન્સ જોવા મળે છે. આ વાત કઈ સમજાતી નથી.
બહુ અદ્ભુત વાત છે.
હમ
મુદ્દો એટલે પણ આમાં એવું છે કે તમે કોના વિશે બોલી શકો. આમાં એવું થાય કે જે વ્યક્તિ ખોટી રીતે ભરાય છે આ બધામાં, એટલે ધારો કે એ કોઈ બેન છે જેને નહીં ભોંયરામાં એકલા મારી સાથે એને પ્રોબ્લેમ છે, ભૂત વળગ્યું છે અથવા બચ્ચું નથી થતું, તો તમારે મારી સાથે લઈ આવવી પડશે, હું એની સાથે વાત કરીશ. આ હવે એ જે વિક્ટિમાઇઝ એટલે જે આ પ્રકારનો ભોગ બને છે ને, એને જયારે સમજમાં આવે છે કે હું ખોટી રીતે આમાં પડી, કેટલીક વખતે સમજમાં પણ નથી આવતું, એક ફ્લોમાં એ ચાલ્યા કરે છે જે તમે જુઓ છો એ પ્રકારે. તો મુદ્દો એ છે કે કોઈ જાહેરમાં કામ કરવા વાળા વ્યક્તિઓ, જેમ જયંતભાઈની હું વાત કરું કે એ લોકો જયારે જઈને વિજ્ઞાન જાથા તરીકે બોલવાનું શરૂ કરે કે કે તો કેટલીક વખત રિસ્ક પણ થતું હોય છે, કેમ કે આ ચીજો સમજાવવી બહુ અઘરી હોય છે. ને અંધશ્રદ્ધા છે ને એનો એને માનવા વાળો વર્ગ બહુ જ મોટો છે એમ. એટલે તમે એ જે કીધું કે કોઈક મોટું વ્યક્તિ છે જેની સામે, તો મને એમ છે કે આપણે બધું જ જાણીએ છીએ કે વૈજ્ઞાનિક રીતે આ બધી બાબતો બરાબર નથી, પણ એની સામે બોલતા, કેમ કે સામે ટાર્ગેટ જુદા પ્રકારે આપણને પણ કરવામાં આવે, એટલે બહુ મોટી વાત છે આ રીતે.
હમ
કાયદો ડેફિનેટલી આવ્યો છે, એક જુદા પ્રકારે રક્ષણ પણ આપી રહ્યો છે.
હમ
ક્યાંક સરકારે મને એમ છે કે બિયોન્ડ એટલે ઉપર ઉઠીને આ બધા બાબતોમાં ક્યાંક કામ કરવું પડશે. અને ડેફિનેટલી એ ખરું કે લોકોને અવેરનેસના વધારે કામો એમ, એટલે જે હંમેશા દરેક કોઈ પણ યોજનાની વાત કરો કે કોઈ પણ કાયદાની વાત કરો, ત્યારે કાયદો કે યોજના બની જાય પછી એના ઇમ્પ્લિમેન્ટમાં બહુ બધા પ્રશ્નો આવતા હોય છે. એટલે અહીંયા ઇમ્પ્લિમેન્ટેશનનો રોલ
અને આમાં પણ કદાચ
બિલકુલ બહુ જ અગત્ય.
જયંતભાઈ, આપને લાગે છે કે ક્યાંક એક અલગ પરિભાષા કરવી પડશે? સાધુ સંતો અને જે પણ ધાર્મિક ગુરુઓ છે એ લોકો અને જે લોકો આ અંધશ્રદ્ધા ફેલાવનાર જે પાખંડીઓ છે એમની વચ્ચે પણ એક પાતળી ભેદરેખા હોય છે અને એને સમજવું, એ બંનેની પરિભાષા પણ અલગ કરવી પડશે જ્યારે આ કડક કાયદો આપણે લાવવા જઈ રહ્યા છીએ.
એક તો ખાસ કરીને આપની વાત હું સહમત છું, કારણ કે આ કાયદો માની લ્યો કે બની ગયો પછી માની લ્યો કે મોટા આવા અજગર જેવા માની લ્યો કે જે લોકો તાંત્રિક માંત્રિકો છે એની સામે કામ કરવું બહુ દુષ્કર બની જાય છે, કારણ કે એનું સંગઠન એટલું હતું.
હમ
મારા ઉપર ચાર હુમલા થયા મરણતોડ. મારો છેલ્લો બે હજાર અઢારમાં મારો હાથ ભાંગી નાખ્યો.
બિલકુલ.
ખાલી હું ગ્રહણનું સમજાવતો હતો કે અવકાશી ગ્રહણ છે એ માનવ જીવનને સ્પર્શતું નહોતું, તો એક વર્ગને ગમ્યું નહીં અને મારા ઉપર પંદર જણા, હું કાર્યક્રમ કરતો હતો ગ્રહણમાં અને મને નીચે ઉતરો એટલે મારા પર હુમલો કર્યો.
જી જી જી
એટલે વસ્તુ મહત્વ એમ છે કે સરકારે છે ને, સરકારે પણ આ કામમાં પોતાએ રસ દાખવવો પડશે, કારણ કે વોટ બેંક છે. અમારું એવું માનવું હતું કે એક જ ભૂવો છે દસ હજાર, વીસ હજાર, પચીસ હજાર મત અપાવે તલવાર ઉપર, અને બીજે દિવસે જે તે રાજકીય પક્ષો એને જ મત મળે, આવા સોગંદનામાને એ સફળ થતા હતા, અત્યાર સુધી થાય. એટલે આ બિલ ન લાવવાનું કારણ અત્યાર સુધી ઇઠોતેર વર્ષ વયા ગયા, એનું એક જ કારણ છે કે બધાને એને આવા ભુવા તાંત્રિકો પાસેથી લાભ મેળવતા હતા, વોટ બેંકને કારણે બોલતા નહોતા. પણ હવે જાગૃતતા જાગૃત
જી બિલકુલ. અને હવે એ વોટ પર આની અસર પણ પડી શકે છે, એટલે આ બધી જ બાબતોને જોઈને જ આ કાયદો લાવવામાં આવશે અને તેની અમલવારી કરાવવામાં આવશે. સમય અહીંયા સમાપ્ત થાય છે. મિત્તલજી, જયંતજી, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
Thank you.
તો કાયદાથી રોકી શકાશે અંધશ્રદ્ધા, ક્વેશ્ચન માર્ક છે કે પછી ખરેખર થઈ શકશે એ તો જોવાનું રહેશે, પણ ખરેખર આ કાયદો આવી રહ્યો છે ત્યારે એની અમલવારી કેવી રીતે કરાવવામાં આવશે? અને એની સાથે સાથે જે વાત કરી કે જે પ્રકારે સાધુ સંતોની પણ એક વોટ બેંક આપણને જોવા મળે છે, તો શું ખરેખર એમની પણ કંઈક અસર આના પર જોવા મળશે? પણ એક નજરે જોતા તો સરકાર ખૂબ જ સારું કામ કરવા જઈ રહી છે. આ વિધેયક પસાર થશે તો કેટલાય લોકો કે જે આવા પાખંડીઓને, આવા બની બેઠેલા સાધુઓની જૂઠી વાતોમાં, જુઠ્ઠાણામાં આવી જતા હોય છે, જેના કારણે રોજ બરોજ લોકો પર અત્યાચાર, લોકોનું શારીરિક અને માનસિક શોષણ વધતું જોવા મળી રહ્યું છે, તેના પર એક રોક લાગશે ને આવા પાખંડીઓને હવે સજાની બીક લાગશે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.